કાંકરેજના થરામાં મુસ્લિમ બિરાદરો દ્રારા તાજીયા જુલુસ કાઢવામાં આવ્યું. મુસ્લિમ ધર્મમાં રમજાન ઈદ એ આનંદ અને ઉલ્લાસનો તહેવાર છે જયારે મોહરમ એ હજરત ઈમામ હુસેન અને તેમના અન્ય બોત્તેર સાથીઓ કરબલાના મેદાનમાં શહીદી વહોરી હતી તેથી મોહરમ એ શોકનો દિવસ છે. આમ મુસ્લિમ ધર્મની વાત કરીએ તો મોહરમ એ મુસ્લિમ ધર્મનો પહેલો મહિનો કહેવાય છે. મોહરમ મહિનાનો ચાંદ દેખાતા જ મુસ્લિમ ધર્મના લોકો પોતાના શહેરમાં ઇમામ હુસેન ચોકમાં હોય કે અન્ય કોઈ મસ્જિદ હોય ત્યાં પણ દસ દિવસ સુધી મિલાદનો પ્રોગ્રામ રાખવામાં આવતો હોય છે. આમ કરબલા અને ઇમામ હુસેનની શહીદીના ઇતિહાસનું બયાન કરવામાં આવતું હોય છે. કરબલાની મહાન દુઃખદ ઘટના આજથી લગભગ ચૌદસો વર્ષ પહેલાં બની હતી. હજરત ઈમામ હુસેન પોતાના બોત્તેર સાથીઓ સાથે શહાદત સ્વીકારી લીધી હતી. ગત ચૌદસો વર્ષથી આજ દિન સુધી કરબલાની ઘટનાનું મહત્વ છે કારણ કે માત્ર ઈસ્લામી આલમમાં જ નહીં બલકે કોઈ પણ અકીદાથી સંબંધિત તે વ્યક્તિ જે અત્યાચારોની વિરુદ્ધ અને સચ્ચાઈની સમર્થક છે તે હજરત ઈમામ હુસેન અને તેમના સાથીઓ કુરબાનીઓને માનવીય આદર અને સત્યનું ચિહ્ન સમજે છે. મોહરમ એ હજરત ઈમામ હુસેન અને અન્ય કરબલાના શહીદોની સ્મૃતિમાં શોકનો દિવસ ગણવામાં આવે છે. આ દિવસે મુસ્લિમો કરબલાની યાદમાં ઉપવાસ રાખે છે, ઠંડુ પીણું, શરબત, દૂધની વાનગી બનાવીને દાનનું કાર્ય કરી પુણ્ય કરે છે. આમ કાંકરેજના થરામાં મોહરમની નવમી રાત્રે પણ થરા શહેરમાં તાજિયા કાઢવામાં આવે છે. દસમા દિવસે પણ બપોરે બેથી ત્રણ વાગ્યાના સમયમાં થરા શહેરમાં તાજિયા જુલુસ કાઢવામાં આવે છે. ત્યારે દરેક ધર્મના લોકો તાજિયા જુલુસ જોવા નીકળે છે અને લોકોની માન્યતા પ્રમાણે ઘણા લોકો તાજિયા નીચેથી નીકળતા હોય છે. આમ આજે બપોરે ત્રણ વાગ્યા આસપાસ સિપાઈવાસથી તાજિયા જુલુસ કાઢવામાં આવ્યું હતું, જેમાં યા હુસેનના નારા બોલાવી થરા હાઈસ્કૂલ રોડથી થરા બજારમાંથી નગરપાલિકા રોડ, ઝાપટપુરાથી જૈન શેરી, થરા દરબારગઢથી તેરવાડિયાવાસ ચોકથી નિજ સ્થાને આવી તાજિયા પર પાણી છાંટી વિસર્જન કરવામાં આવ્યું હતું. અહેવાલ ઇન્દ્રસિંહ વાઘેલા સાથે ઓમપુરી ગોસ્વામી, બનાસકાંઠા.